જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. જો તમે જોઈ શકો છો, આપણે દૂધીના મુઠિયા બનાવવા માટે આપણે અહીંયા અડધી આવી ફ્રેશ કૂણી આવી દૂધી લીધી છે. અહીંયા આપણે ઘઉંનો લોટ લીધો છે એક વાડકી ભરીને. અહીંયા આપણે ઘઉંનો ભરડેલો લોટ લીધો છે પોણી વાટકી જેટલો. અહીંયા અડધી વાટકી આપણે ચણાનો લોટ લીધો છે. અહીંયા આપણે લસણ અને મરચાં લીધા છે. અહીંયા આપણે વરિયાળી લીધી છે અને લવિંગ લીધા છે એ વઘાર માટે. અને આ તલ છે, આ આપણા દળેલા મસાલા છે અને તેલ ને આ પાણી. સૌથી પહેલાં આપણે લસણ અને મરચાંને ખાંડણીની અંદર ખાંડી લેશું. જો તમે જોઈ શકો છો, આપણા લસણ અને મરચાં અહીંયા સરસ રીતે ખંડાઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં લઈ લઈશું. જો આપણે આ દૂધીને હવે છોલી લેવાની છે. સિલ્લરની મદદથી આપણે દૂધીને છોલી લઈશું આવી રીતે. જો હવે આપણે આ દૂધીને આવી રીતે છીણીની મદદથી છીણી લઈશું. બધી જ દૂધીને આપણે આવી રીતે છીણી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે દૂધીને અહીંયા છીણી લીધી છે. હવે આપણે એની અંદર લોટ એડ કરીશું. આપણે જે ઘઉંનો લોટ લીધો છે એક વાટકી, એ આપણે એની અંદર એડ કરી લઈશું. ચણાનો લોટ લીધો છે એ પણ એડ કરી લેશું. આપણે અહીંયા ભરડેલો લોટ લીધો છે એ પણ એડ કરી લેશું. આપણે એની અંદર થોડા તલ એડ કરીશું. વરિયાળી પણ થોડી એડ કરી લેશું. આપણે જે લસણ મરચાં ટીચીને રાખ્યા છે એ પણ એની અંદર આપણે એડ કરી લેશું. હવે આપણે સૂકા મસાલાને એડ કરીએ. સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે અહીંયા બે ચમચી ભરીને મીઠું એડ કર્યું છે. અહીંયા હળદર એડ કરીશું. એકથી દોઢ ચમચી જેટલી આપણે હળદર એડ કરી છે. અહીંયા એક ચમચી ધાણા જીરું, મરચું આપણા ટેસ્ટ પ્રમાણે લેવાનું છે, કારણ કે તીખું ખાતા હોય તો થોડું વધારે અને ના ખાતા હોય તો ઓછું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને એક ચમચી ભરીને આપણે સૂકું મરચું પણ એડ કર્યું છે. હવે આપણે મોણ માટે તેલ એડ કરી લેશું. આપણે ચાર પાંચ ચમચી જેટલું મોણમાં તેલ એડ કર્યું છે. હવે દૂધીની જોડે બધો જ મસાલોને લોટ આપણે મિક્સ કરી લેશું. જો આપણે જરૂર પડશે તો આપણે થોડું પાણી એડ કરીશું, નહીં જરૂર પડે તો આપણે પાણીની નહીં એડ કરીએ, કારણ કે દૂધીની અંદર પાણી વધારે વળતું હોય છે. આપણે એ દૂધીનું પાણી કાઢી નહોતું નાખ્યું, કારણ કે દૂધીનું પાણી બહુ સારું હોય છે આપણા શરીર માટે, એટલે આપણે કાઢી નથી નાખ્યું. ઓલરેડી આપણો લોટ જ બાંધવાનો હતો, એટલે આપણે પાણીને રહેવા દીધું છે. એટલે હવે આપણે આને મિક્સ કરી લઈએ બધું. જો તમે જોઈ શકો છો, આપણે દૂધીની અંદર બધો મસાલો અને લોટને આપણે મિક્સ કરી લીધું છે. આપણે જોઈ શકીએ છીએ આવી રીતે મુઠ્ઠીયું વાળીને તો મુઠ્ઠીયું સરસ વળી જાય છે, પણ આપણે થોડું પાણી એડ કરીએ. થોડું પાણી એડ કરવાનું કારણ એટલું જ છે કે આપણે જે ભરડેલો લોટ લીધો છે, ભરડેલો લોટ પાણીના કારણથી થોડો પોચો અને સ્મૂથ થઈ જાય, એટલા માટે આપણે આટલું આટલું બે વખત પાણી લીધું છે. હવે વધારે પાણીની જરૂર આપણે અહીંયા નહીં પડે. આ બધું જ આપણે ભેગું કરીને આને લોટ બાંધી દઈએ. લોટ બાંધીને આપણે પાંચ મિનિટ રહેવા દઈશું. જો આપણો લોટ અહીંયા સરસ રીતે બંધાઈ જાય છે, જોઈ શકો છો. આવી રીતે આપણે લોટને બાંધવાનો હોય છે. આવી રીતે મુઠ્ઠી વડે એ રીતે આપણે લોટ બાંધી લેવાનો. જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા સરસ રીતે બંધાઈ ગયો હતો અને પાંચ મિનિટ આને રેસ્ટ આપી દીધી હતી. હવે તમે જોઈ શકો છો, લોટ આપણો સરસ એવો સ્મૂથ થઈ ગયો છે. જો આપણે આવડા આવડા લુવા લેવાના છે અને આપણે આને ઓરસિયાની ઉપર, પાટલીની ઉપર આવી રીતે આપણે તેલ લગાવી દઈશું અને આવી રીતે આપણે લઈ લઈશું અને આવી રીતે આપણે ગોળ ગોળ એવા મસ્ત વેલણિયા બનાવી દેવાના છે. અહીંયા જુઓ, તમે જોઈ શકો છો, આપણે આવી રીતે બધા જ લોટના આવી રીતે વેલણિયા બનાવી દઈશું.
આવી રીતે આપણે બનાવતા જઈશું અને આની અંદર સેટ કરતા જઈશું. જો તમે જોઈ શકો છો, બધા જ મુઠિયાને આપણે આવી રીતે વેલણિયા કરીને આવી રીતે આપણે સેટ કરી લીધા છે. હવે આપણે આને બંધ કરીને સ્લો ગેસે આપણે દસથી બાર મિનિટ સુધી રહેવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણા મુઠિયાને અહીંયા દસથી બાર મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે હવે ખોલીને જોઈ લઈએ. આપણા મુઠિયા અહીંયા સરસ રીતે ચડી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને ઠંડા પડવા દઈશું. જો, આ મુઠિયાને આપણે કાઢી લઈશું. બધા જ મુઠિયાને આપણે અહીંયા કાઢી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બધા જ મુઠિયાને અહીંયા કાઢી લીધા છે અને ઠંડા પણ પડી ગયા છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. જો આપણે ચાકાની મદદથી આવી રીતે બધા જ મુઠિયાને કટિંગ કરી લઈશું. આ રીતે આપણે બધા જ મુઠિયાને કટિંગ કરી લેવાના છે. જો આપણે બધા જ મુઠિયાને અહીંયા કટિંગ કરી લીધા છે, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને પોચા એવા આપણા અહીંયા દૂધીના મુઠિયા રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે આપણે અહીંયા છથી સાત ચમચી જેટલું તેલ લેવાનું છે. મુઠિયાનો વઘાર કરવા માટે આપણે સૌથી પહેલાં રાઈ લેશું. રાઈ વધારે હોય તો સારી લાગતી હોય છે, આપણે રાઈનો ઉપયોગ કર્યો છે અહીંયા. અહીંયા આપણે હિંગ અડધી ચમચી નાખી દઈશું. અહીંયા આપણે વરિયાળી અને લવિંગ પણ લવિંગ પણ એડ કરી લીધું છે. હવે આપણે તલ એડ કરી લઈશું. હવે આપણે મુઠિયાને એની અંદર એડ કરી લઈશું. આને આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે, આપણા મુઠિયા અહીંયા બહુ સરસ બની ગયા છે અને તેલ પણ માપોમાં આવી ગયું છે અને કેવો કલર અને કેવી ડિઝાઇન પડી છે તલવરિયાળીની અને મુઠિયાની તમે જોઈ શકો છો અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગતા હોય છે. જુઓ, આપણા મુઠિયા અહીંયા સરસ થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે મુઠિયાને સર્વ કરી લઈશું.
જો સાંજ માટે એકદમ સરસ દૂધીના મુઠિયાનો નાસ્તો. ઉનાળામાં તમને શાક બે ટાઈમ શું બનાવું શું બનાવું શું બનાવું એવું થતું હોય તો આપણે આવી રીતે દૂધીના મુઠિયા બનાવીને ખાઈ લેતા હોઈએ છીએ કે દૂધીના થેપલા બનાવીને પણ ખાઈ લેતા હોઈએ છીએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.